આજે આપણે એક એવા પશુપાલકનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યો છે કે જેમને ગાયોને કંઈક સમસ્યા હતી. શું સમસ્યા હતી એ એમના પરિચય સાથે જ આપણે જાણીશું. તો સૌપ્રથમ તમારું નામ શું
મારું નામ સબીનાબેન રમણભાઈ દીવા, ગામ બાતડફળી, ઝઘડપાડા, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
અને તમે પશુપાલનનો વ્યવસાય કેટલા વર્ષથી કરો છો?
8એક વર્ષ થઈ ગયા.
અત્યારે તમારે ત્યાં કેટલી ગાયો છે?
ગાય 4.
બીજા બધા વાછરડાઓ છે.
હા, વાસડા.
તો અત્યારે હાલમાં દૂધ કેટલા આપે?
4.
ચારે ચાર દૂધ આપે.
હા, ચારે ચાર.
તો આમ જોવા જઈએ તો ટોટલ કેટલા હશે નાના મોટા ગણીને?
9.
તો મને એ જણાવો કે તમારા પશુપાલનમાં શું સમસ્યાઓ હતી, શું પ્રોબ્લેમ આવતો હતો?
હા, આ ગાય વ્યાલીને દૂધ નહીં આપતું હતું.
આ જે આ ગાય છે, હા, એ દૂધ નહીં આપતું, પછી દૂધ બંધ જ થઈ ગયેલું કે થોડાક દિવસ ચાલ્યું?
હા, આ રહ્યા. હા, દોઢ નહીં ચાલ્યું, 1 લીટર જેવું તો આપે વાસળીને પૂરતો હારું.
હા,
પછી તેટલું ને તેટલું જ 1.5 માસ સુધી.
સવાર સાંજ એક એક લીટર કે એક જ?
સાંજે તો ઓછું આપે, 1 લીટર.
એટલે સવારે 1 લીટર આપતો ને સાંજે
1 લીટરમાં ઓછું આપે.
1 લીટરમાં પણ ઓછું. હવે આનું કયું વેતર?
પેલું જ.
દૂધ વધારો થાય એના માટે તમે પહેલા શું શું ખવડાવેલું?
કેલ્શિયમ ખવડાવેલું, મિનરલ પાવડર ને ખવડાવેલું બધું.
બધું ખવડાવી જોયું?
હા, બધું ખવડાવેલું.
કોઈ ડૉક્ટરને બોલાવ્યા એવું કંઈ?
ડૉક્ટરને નહીં બોલાવેલા.
અચ્છા, જે જે ખવડાવવું જોઈએ તે બધું તમે ખવડાવ્યું, પણ રિઝલ્ટ એનું કંઈ મળ્યું નહીં.
હા, બધું ખવડાવી જ.
પછી હવે કેટલું દૂધ નીકળે?
હમણાં તો 5 લીટર આપ્યું.
5 લીટર.
હા, સવારે એક ટાઈમે.
એટલે એક ટાઈમે કે બે ટાઈમે? એક ટાઈમે, એટલે સવારના 5 લીટર ને સાંજે 4 લીટર, એટલે ટોટલ આખા દિવસનું 9 લીટર દૂધ, જે પહેલાં ખાલી 1 જ લીટર હતું.
હા, સાંજે 4. હા હા હા,
એટલે આટલું સારું જે રિઝલ્ટ આવ્યું એ શેનાથી આવ્યું?
આ પેટી.
આ petvetથી.
હા,
હવે મને જણાવો કે આ તમે મેળવ્યું ક્યાંથી?
આ યુટ્યુબમાં વિડીયો જોયેલું.
અચ્છા, અને તો પહેલી વખત જ્યારે લીધું ત્યારે તમને વિશ્વાસ હતો કે વધશે એવું દૂધ?
નહીં, બીજા વિડીયો મેં જોયા ને એટલે વિશ્વાસ હતો.
હા, બીજાના વિડીયો જોયો એટલે તમને વિશ્વાસ આવી ગયેલો કે આ વસ્તુ વાપરવાથી રિઝલ્ટ મળશે જ એમ, બરાબર ને?
હા હા,
કેટલા લીધેલા?
બે લીધેલા, મમ્મી એક લીધેલું ને મેં એક લીધેલું.
બે લીધેલા, એક તમારી મમ્મીએ લીધેલો અને એક તમે લીધેલો, એટલે બે ડબ્બા લીધા.
હા હા હા,
અને પછી તમે સવાર સાંજ બે ટાઈમ ખવડાવ્યું કે એક ટાઈમ?
બે ટાઈમ.
બે ટાઈમ, બરાબર. એક એક ચમચી, દોઢ દોઢ ચમચી.
નહીં, દોઢ દોઢ ચમચી.
એ શેની સાથે ખવડાવતા?
દાણમાં.
દાણમાં, બરાબર. તો આવી રીતના તમે ખવડાવ્યું, કેટલા દિવસ પછી રિઝલ્ટ દેખાયું તમને?
હમ.
દૂધમાં વધારો એકદમ જ 5 લીટર એક ટાઈમનું વધી ગયું કે પછી થોડું થોડું વધ્યું?
થોડું થોડું વધ્યું.
અચ્છા, તો પહેલાં મતલબ કેટલા દિવસ ખવડાવ્યો પછી તમને વધારો દેખાયો?
20 દિવસ જેવા થયા ને વધારે દેખાય.
20 દિવસ થયા ખવડાવવાનું ચાલુ કર્યું petvet અને પછી દૂધનો વધારો તમને દેખાયો.
હમ.
નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યો છે કે જેમને ગાયોને કંઈક સમસ્યા હતી. શું સમસ્યા હતી એ એમના પરિચય સાથે જ આપણે જાણીશું. તો સૌપ્રથમ તમારું નામ શું
મારું નામ સબીનાબેન રમણભાઈ દીવા, ગામ બાતડફળી, ઝઘડપાડા, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
અને તમે પશુપાલનનો વ્યવસાય કેટલા વર્ષથી કરો છો?
હમણાં 8એક વર્ષ થઈ ગયા.
8 વર્ષ થઈ ગયા. અત્યારે તમારે ત્યાં કેટલી ગાયો છે?
ગાય 4.
4 ગાયો છે, બરાબર.
હા.
અને બીજા બધા વાછરડાઓ છે.
હા, વાસડા.
તો અત્યારે હાલમાં દૂધ કેટલા આપે?
4.
ચારે ચાર દૂધ આપે, બરાબર.
હા, ચારે ચાર.
તો આમ જોવા જઈએ તો ટોટલ કેટલા હશે નાના મોટા ગણીને?
9. 9.
9 છે.
હા.
હા, તો મને એ જણાવો કે તમારા પશુપાલનમાં શું સમસ્યાઓ હતી, શું પ્રોબ્લેમ આવતો હતો?
આ ગાય વ્યાલીને દૂધ નહીં આપતું હતું.
આ જે આ ગાય છે, હા, એ દૂધ નહીં આપતું, એટલે ગાયનું વિયાણ થયું પછી દૂધ બંધ જ થઈ ગયેલું કે થોડાક દિવસ ચાલ્યું?
હા, આર્યા. હા, દોઢ માસ. હા, વ્યાણથી ને નહીં ચાલ્યું, 1 લીટર જેવું તો આપે વાસળીને પૂરતો હાર.
હા,
પછી તેટલું ને તેટલું જ દોઢ માસ સુધી.
1 લીટર દૂધ ખાલી આપતું 1.5 મહિના સુધી, 1 જ લીટર દૂધ.
દોઢ, હા, ખાલી 1 જ લીટર.
સવાર સાંજ 1-1 લીટર કે એક જ?
હાંજે તો ઓછું આપે, 1 લીટર.
એટલે સવારે 1 લીટર આપતો ને સાંજે
1 લીટરમાં ઓછું આપે.
1 લીટરમાં પણ ઓછું. હવે આનું કયું વેતર?
પેલું જ, પેલી જ.
પહેલા જ વેતરમાં. એટલે તમારે ઘરની ગાય કે પછી વેચાતી લાવેલા?
નહીં, પેલી ઘેરની.
ઘરની જ.
હા.
હા, બરાબર. તો મતલબ 1 જ લીટર દૂધ આપતું હતું અને આવું 1.5 મહિનો થઈ ગયો અને દૂધમાં વધારો થતો નહીં.
હા. હા.
હવે દૂધ વધારો થાય એના માટે તમે પહેલાં શું શું ખવડાવેલું?
કેલ્શિયમ ખવડાવેલું, મિનરલ પાવડર ને ખવડાવેલું બધું.
બધું ખવડાવી જોયું?
હા, બધું ખવડાવેલું.
કોઈ ડૉક્ટરને બોલાવ્યા એવું કંઈ?
ડૉક્ટરને નહીં બોલાવેલા.
અચ્છા, પણ મતલબ કે જે જે ખવડાવવું જોઈએ તે બધું તમે ખવડાવ્યું, પણ રિઝલ્ટ એનું કંઈ મળ્યું નહીં.
હા, બધું ખવડાવી છે.
પછી હવે કેટલું દૂધ નીકળે?
હમણાં તો 5 લીટર આપ્યું.
5 લીટર.
હા, સવારે એક ટાઈમે.
એટલે એક ટાઈમે કે બે ટાઈમે? એક ટાઈમે, એટલે સવારના 5 લીટર ને સાંજે 4 લીટર, એટલે ટોટલ આખા દિવસનું 9 લીટર દૂધ, જે પહેલાં ખાલી 1 જ લીટર હતું.
હા, સાંજે 4. હા. હા. હા.
એ તો અજબ ગજબ થઈ ગયું કહેવાય. એટલે આટલું સારું જે રિઝલ્ટ આવ્યું એ શેનાથી આવ્યું?
આ પેટે.
આ petvetથી. હવે મને જણાવો કે આ તમે મેળવ્યું ક્યાંથી?
આ યુટ્યુબમાં વિડીયો જોયેલું.
અચ્છા, યુટ્યુબ પર વિડીયો જોયો તમે? વિડીયો તમે યુટ્યુબ પર જોયો અને પછી એમનો તમે સંપર્ક કર્યો હશે.
હા.
તો પહેલી વખત જ્યારે લીધું ત્યારે તમને વિશ્વાસ હતો કે વધશે એવું દૂધ?
નહીં, બીજા વિડીયો મેં જોયા ને એટલે વિશ્વાસ હતો.
હા, બીજાના વિડીયો જોયો એટલે તમને વિશ્વાસ આવી ગયેલો કે આ વસ્તુ વાપરવાથી રિઝલ્ટ મળશે જ એમ, બરાબર ને?
હા. હા. હા.
તો તમે કેટલા લીધેલા?
2 લીધેલા, મમ્મી એક લીધેલું ને મેં એક લીધેલો.
2 લીધેલા. એક તમારી મમ્મીએ લીધેલો અને એક તમે લીધેલો, એટલે બે ડબ્બા લીધા.
હા. હા. હા.
અને પછી તમે સવાર સાંજ બે ટાઈમ ખવડાવ્યું કે એક ટાઈમ?
બે ટાઈમ.
બે ટાઈમ, બરાબર. એક એક ચમચી?
નહીં, દોઢ દોઢ ચમચી.
દોઢ દોઢ ચમચી.
હા.
એ શેની સાથે ખવડાવતા?
દાણમાં.
દાણમાં, બરાબર. તો આવી રીતના તમે ખવડાવ્યું, કેટલા દિવસ પછી રિઝલ્ટ દેખાયું તમને?
હમ.
દૂધમાં વધારો એકદમ જ 5 લીટર એક ટાઈમનું વધી ગયું કે પછી થોડું થોડું વધ્યું?
થોડું થોડું વધ્યું.
અચ્છા, તો પહેલાં મતલબ કેટલા દિવસ ખવડાવ્યો પછી તમને વધારો દેખાયો?
20 દિવસ જેવા થયા ને વધારે દેખાય.
20 દિવસ થયા ખવડાવવાનું ચાલુ કર્યું petvet અને પછી દૂધનો વધારો તમને દેખાયો.
હમ. હા.
હવે 20 દિવસ થઈ ગયા ત્યાં સુધી જ્યારે આપણને ખવડાવ્યું ને રિઝલ્ટ નહીં મળ્યું, તમને મનમાં શંકા બી થઈ હશે?
નહીં કાંઈ.
નહીં કરી?
હા હા.
આ પૂરો થાય ત્યાં સુધી તો આપણને રિઝલ્ટ મળશે જ એવું હતું ઉમ્મીદ, બરાબર ને?
હા.
તો એવી રીતના તમે 20 દિવસમાં તમને રિઝલ્ટ મળ્યું, તો પહેલાં કેટલું વધ્યું દૂધ?
પેલું અડધો લીટર 1.5 લીટર જેવું વધ્યું પાછું.
અચ્છા, એટલે પહેલાં 1 લીટર જે આવતું એ 2.5 લીટર થયું.
2.5 લીટર થઈ ગયું.
પછી ધીરે ધીરે વધતા વધતા કેટલા દિવસ થયા પછી હવે એક ટાઈમે 5 લીટર સુધી પહોંચી ગયું?
હા. 1.5 મહિના પછી.
1.5 મહિના પછી. એટલે કે તમે આ પાવડરના ડબ્બા સતત ખવડાવો છો.
હમ.
અત્યાર સુધીમાં કેટલા ખવડાવ્યા છે અંદાજે?
9 ખવડાવ્યા ને મમ્મીએ 9 ખવડાવ્યા, 18 થયા.
9. મમ્મીએ 9 ખવડાવ્યા અને તમે 9, એટલે કેટલી ગાયોને ખવડાવ્યા?
હા. આ ચાર ને.
ચારને જ, બરાબર.
હમ.
ચારે ચાર જે દૂધ આપે છે એ ચારે ચારને ખવડાવ્યા.
હા. હમ.
તો એક તો અહીંયા આપણે જોયું કે 5 લીટર સવારે અને 4 લીટર સાંજે, એવી રીતના મતલબ ટોટલ 9 લીટર થઈ ગયું, કે જે કદાચ 1.5થી 2 લીટર જેટલું આવતું હતું એમાં તમને વધારો થઈ ગયો, એટલે કે લગભગ 7 લીટર જેટલો દૂધનો વધારો થયો, બરાબર ને?
હા. હા. હમ.
અને બીજું, તમે આ જ્યારે સતત હવે ખવડાવવાનું ચાલુ કર્યું તો બીજી કોઈ ગાયને કોઈ સમસ્યાઓ હતી ખરી?
આને સમસ્યા હતી.
આને?
હમ.
અચ્છા, મતલબ આજે તમારા બાજુમાં અહીંયા ઊભેલી છે આને જ?
હા, એને ગેસનો પ્રોબ્લેમ હતો.
એને શું પ્રોબ્લેમ હતો? અચ્છા, એટલે એનાથી શું થતું?
હમ. ગેસનો પ્રોબ્લેમ એટલે ખાય નહીં, દાણ ને એવું નહીં ખાય.
હા, અચ્છા, દાણ ને એવું નહીં ખાતી હતી, બરાબર.
હમ. ને દાણ નહીં ખાય.
પછી?
બધાને જ પ્રોબ્લેમ દાણ ખાવાનો તો.
હા, બરાબર, મતલબ દાણ ઓછું ખાય, બરાબર.
ઓછું ખાય, બે ખાંડ દિવસ ખાય પછી ખાય જ નહીં.
હમ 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 એ કેટલા સમયથી હતું આવું તકલીફ?
આ વિયાલાને પછી.
અચ્છા, આનું કયું વેતર ચાલે?
આનું બીજું.
બીજું વેતર.
હમ.
એટલે પહેલા વેતરમાં બી આવી તકલીફ હતી?
હા, પેલા વેતરમાં.
એટલે દાણ ભાવે નહીં કે ખાય જ નહીં એમ?
ભાવે ને અમુક દિવસે ખાય ને અમુક દિવસે નહીં ખાય.
નહીં ખાય, એટલે પેટમાં તકલીફ રહેતી, બરાબર છે.
હા, ગેસનો પ્રોબ્લેમ હે એટલે.
ગેસનો પ્રોબ્લેમ, ઓકે.
ને પછી એને ચક્કર આવી જાય એટલે પડી જ જાય.
આને જ?
હા, આને જ.
બરાબર. બીજી કોઈ ગાયને એવું નહીં પ્રોબ્લેમ હતો, આને ચક્કર આવે ને પડી જાય.
હા, આને જ. હા, પડી જાય એટલે અડધો કલાક જેવું તો કંઈ આખો આળોટવા જ લાગી જાય.
ઓહો હો, મતલબ આવી બીમારી આજે અમુક અમુક પશુને જોવાની મળે તો તેમાંની એક તકલીફ કે એક તો ખાવાનું ઓછું ખાય, બીજું એના ગેસનો પ્રોબ્લેમ અને ચક્કર આવી જાય.
હા હા હા, ચક્કર આવી જાય.
ચક્કર આવી જાય અને પછી તરફડે.
મહિનામાં 2 વાર એવું થાય જ.
મહિનામાં 2 વખત થાય એવું.
હા, 2 વખત.
પછી એનું શું સારવાર માટે શું કરાવતા તમે?
એ દવા લાવેલા અહીંયા દવાખાનામાંથી, અમારે ગામમાં જ, પણ નહીં ફેર પડે.
અચ્છા, હા, નહીં ફેર પડ્યો. તો તમે આટલું બધું મતલબ દવા કરી, બધું જ કર્યું, હવે આ દર મહિને 2 વખત થાય તો આપણને બી એમ મનમાં એવું થતું કે હવે આના કેવી રીતના સારવાર કરાવીએ એમ.
હમ. ગાભણ રહે તો બહુ મગજ મારી, એટલે બચ્ચું બી મરી જાય એવું તકલીફ થાય કે નહીં.
હા, બરાબર છે. તો પછી મતલબ એને મેળે જ પાછું ઊભું થઈ જાય કે કેવું, પછી શું કરવું પડે?
પછી અડધો કલાક જેવો થાય, પછી શાંત જેવું પડી જાય, પછી ઊભું થઈ જાય.
હા, અચ્છા, પેલા માણસને જેમ ફેફરું આવે તે ટાઈપ જેવું થઈ જાય.
હા, તેવું જેવું.
બરાબર છે. તો આ સમસ્યા પણ ગંભીર સમસ્યા કહેવાય. તો એ દૂર થઈ ગઈ કે અત્યારે છે?
હમણાં નહીં મળે.
હમણાં નથી. એટલે આ petvet ખવડાવવાથી બતાવવાનો ડબ્બો આજે છે નેટસર્ફ કંપનીનો પશુપાલન માટેની એક પ્રોડક્ટ છે જેનું નામ છે petvet, બરાબર, જે પશુપાલક માટે એક આશીર્વાદરૂપ છે.
હા,
આજે તમે જ આ બેનની વાત તમે સાંભળી શકો છો અને જોઈ શકો છો એમના અનુભવ કે એક ગાય કે જેનું દૂધ એકદમ બિલકુલ ઓછું આવતું હતું એના દૂધમાં વધારો થયો, અને બીજી ગાય કે જેને ચક્કર આવતી હતી, ઓછું ખાવાનું ખાતું હતું, તો હવે ચક્કર તો નથી આવતા, અને જે ખોરાક જે ઓછું ખાતું એમાં શું ફેરફાર થયો?
નહીં આવે. આમાં તો હમણાં તો બરાબર ખાય.
બરાબર ખાય, તો તમારો ખર્ચો વધી ગયો એવું કહેવાય.
હા,
અને આના દૂધમાં કંઈ વધારો ઘટાડો કંઈ થયો?
વધારો થયેલો.
અચ્છા, એનો કેટલો દૂધમાં વધારો થયો?
આનું 5 લીટર જેવું આપતું.
5 લીટર.
હા,
અચ્છા, પહેલાં કેટલું આપતું?
પહેલાં તો 3 લીટર ને એવું જ આપતું હતું પહેલા વેતરમાં.
અચ્છા, તો એટલે મતલબ એક ટાઈમે 2 લીટરનો વધારો પણ થઈ ગયો એનો.
હા,
તો આ પણ એક બહુ મોટો ફાયદો થઈ ગયો. એટલે તમે આવા રિઝલ્ટ મળ્યા, આના કેટલા દિવસ પછી રિઝલ્ટ મળ્યું આવું તમને લાગ્યું?
ખવડાવવાનું ચાલુ કર્યું પછી તો આવ્યું જ નહીં ચક્કર.
અચ્છા, પછી ચક્કર જ નથી આવ્યા, એટલે એના મતલબ પાવડર ખવડાવ્યો પછી એવો કોઈ અનુભવ થયો જ નથી એમ.
હા, ચક્કર જ નથી.
બરાબર. તો અત્યારે તો અમારા બધા જ ગાયોને તમે ખવડાવો છો. નાના વાછરડાને ખવડાવવાનું ચાલુ કર્યું કે નથી કર્યું?
નહીં ખવડાવ,
નથી ખવડાવ્યું ને? ઓકે. અને વિડીયો નહીં જોતે તો આ જે મુશ્કેલીઓ છે એ કાયમ નહીં રહેતે જ.
કાયમ નહીં જ રહેતે.
અને
નાને વાસળીને પ્રોબ્લેમ હતો, લંપી વાયરસ થયેલો આની વાસળીને.
બરાબર, કોને? અચ્છા, એટલે આની જે વાછરડી છે આને લંપી વાયરસ થયેલો હતો આની વાછરડીને.
હા હા, ને ઝાડામાં લોહી પડતું હતું.
હા, ઓહો હો, એટલે એ વાછરડી ક્યાં છે?
તે ત્યાં.
બહાર બાંધેલી છે.
હા, બાર બાંધે.
ઓકે, એટલે અહીંયા તમે દર્શક મિત્રો જોઈ શકો છો, અહીંયા બહાર બાંધેલી છે. હા, ઓકે, તો એ પણ સમસ્યા દૂર થઈ ગઈ.
હા, દૂર થઈ ગયો.
બરાબર. તો મતલબ આ વસ્તુ સારું છે અને તમે વાપર્યું છે એનો અનુભવ આ બોલે છે, બરાબર ને?
હા,
તો બીજા પશુપાલક મિત્રોએ શું કરવું છે? વાપરવું જોઈએ કે?
વાપરવું જોઈએ.
બરાબર, તો જ અનુભવ આવે.
હા
અચ્છા, તમે વાપર્યું, તમારા સિવાય બીજા કોઈ આસપાસમાં કોઈ વાપર્યું ખરું?
હા, વાપર્યું.
કેટલા લોકો વાપર્યું
500 અંદાજે તો એક જણા એ હોય.
અંદાજે? 5થી 6 લોકોએ વાપર્યું. ઓકે. દર્શક મિત્રો, આ ઇન્ટરવ્યૂ સાંભળીને જેટલા પણ પશુપાલકને તમે ઓળખતા હોવ એમને આ વિડીયો શેર કરો, કારણ કે કદાચ તમને જરૂર ન હોય પણ એવા ઘણા પશુપાલક છે કે જેમને ત્યાં નાની મોટી સમસ્યાઓ આજે સતાવે છે અને પશુપાલન જ્યારે મુખ્ય વ્યવસાય તરીકે સ્વીકારેલો હોય અને તે સમયે જ્યારે આવી સમસ્યા આવતી હોય તો પશુપાલક ખરેખર પરેશાન થઈ જતો હોય. અને જો આપણે એમની પરેશાની વિડીયો શેર કરીને જ દૂર કરી શકતા હોય તો દરેક પશુપાલક મિત્રોને અથવા તો જેમની પાસે પણ આ વિડીયો આવે એમને મારે નમ્ર વિનંતી છે કે દરેકે દરેક પશુપાલક સુધી આ વિડીયો શેર કરે. તો બેન, તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank.